તો આજરોજ ચેત સુદ નોમના પવિત્ર દિવસે સમગ્ર દેશ અને દુનિયામાં શ્રી રામનવમીનું પર્વ ઉજવવામાં આવી રહ્યું છે ત્યારે દ્વારકા ખાતે આવેલા અખંડ રામ ધૂન મંદિર કે જ્યાં છેલ્લા સત્તાવન વર્ષથી અવિરત રામધૂન ચાલી રહી છે અનેકવાર વરસાદ વાવાઝોડા ધરતીકંપ અને કોરોના જેવા અનેક પડકારો આવ્યા છતાંય રામધૂન બંધ નથી થઈ અખંડ રામધૂન મંદિરમાં દાન પેટી મૂકવામાં આવી નથી તેમજ મંદિરમાં મૂર્તિ પણ રાખવામાં આવી નથી

મહારાજશ્રી દ્વારા આ રામ મંદિરની અંદર તેર કરોડ રામ નામના મંત્ર છે એને સ્થાપિત કરવામાં આવેલ છે અને આ જે મંદિર છે એમાં નિજ મંદિરની અંદર કોઈ દાનપેટી રાખવામાં આવેલ નથી કારણ કે ભક્તો દ્વારા આ રામ મંદિર ચલાવવાનું છે અને રોજ સાડા દસ વાગ્યાથી પૂજન અભિષેક સાથોસાથ બાર વાગ્યે મહાઆરતીનું આયોજન થયેલ અને આજ રોજ સાંજે છે એ ભવ્ય શોભાયાત્રા રામ મંદિરથી દ્વારકાના વિવિધ માર્ગો ઉપર થઈ અને દ્વારકાધીશના નિજ મંદિરે છે એની પૂર્ણાહુતિ થશે તો આ પ્રમાણે આજ રોજ હજારો ભક્તોએ રામ નામનો લાભ લીધેલ છે